આર્મી મા Join થઈ ગયો આર્યો. આમાં એક જણો ડૂબી હોતો ગયો, બે જણા.
આપણો જે ફેમસ લસ્સી વાળો જાય છે.
મિત્રો, આપને આપણી લાઈનનો માળા મળી. ઘર અહીંયા બે ડગલા એટલે ઘર આવી જાય, પછી કે ગાડી મૂકી જાય. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે બપોરના 2 વાગ્યે ચાલુ કરું છું vlog. ત્યારે આપણે જઈએ છીએ થોડુંક કટિંગ બટિંગ કરાવવા, સેટ કરાવી દઈએ. હમણાં તહેવાર બહેવાર આવે છે એટલે હું થોડુંક સેટ થઈ જાય ને તો સારું લાગે એમ. બધા મહેમાન બેમાન આવતા હોય એટલે સારું લાગે, એટલે સેટ કરાવી દઈએ. અને ત્યાં જઈને બતાવો આપણે હારે કોણ આવે છે, બરોબર? હા, બે જાય છે હો, જો બે જણા મળી ગયા છે આપણને. જાય છે હર્યા, આવી ગયા છે ભાઈ આ બે દોસ્તારો. કેદુનો પણ વાળ વાળ કરતો હતો, તો આપણે કીધું વાળ કપાવી નાખી. કટિંગ થઈ ગયું ભાઈ આ ભાઈનું, જો કટિંગ કરે ભાઈ, જો ચાકા જેવું એકદમ રૂપાળો લાગે, ગોરો ગોરો રૂપાળો
અરે ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
મંદુ. આપણે અહીંયા આ આપણે માણસ નથી આપણો, એટલે આપણો માણસ આવશે ને પછી કાપવાના. હાલો મિત્રો, આજે છે રવિવાર, તો આપણે શેર કરવા નીકળી ગયા. આપણો ભાઈ ભવન આવશે થોડોક અઢી માસી, એટલે બાકી નીકળ્યા છીએ હવે થોડીક બજારમાં આટો મારવા. અને કંઈક લેવું છે થોડુંક તો લઈ લઈએ, લઈ લઈએ થોડુંક, પછી બતાવું થોડુંક થોડુંક. હાલો મિત્ર, આણે લઈ લીધા છે ચંપલ બધા તો લે પેકિંગ નાખી દીધા. હાઈ ક્લાસ ચંપલ લઈ લીધા ભાઈ, ટક્કારા જેવા હો. પણ રેડી ને, મજા આવી ગઈ ને? તો પછી યાર આપણે યાર કીધું હોય રેડી જ હોય. ચાલ વાળ ગાડી વાળ આદવ છે આમ તો. બોલે હો, હું ગાડી લઈ લઉં. આવા દે આવા દે, પેલા આગળ જવા દે થોડીક, બસ. એટલે આમ રિવર્સ આવવા દેવા નથી, આ બાજુ આવવા દે. લઈ રહ્યો આયા, લઈ રહ્યો. ચંપલ જો ઉતરી જાય ઓલા. આમ હેન્ડલ આમ વાળ, ઉપર ઉપર ઉતર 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 ઉતર, ઉતરવું પડશે આને. નહીં મેળ ભાઈ. હા હોય હો ભાઈ.
હા ચલો, કેપી ભાઈ બેઠા હતા બારા. એ આપણો જે ફેમસ લસ્સી વાળો જાય છે,
છે ભાઈ લસ્સી વાળા ભાઈ
ફેમસ લસ્સી વાળા ભાઈ છે આપડા.
સ્પેશિયલ હો, મજા જ આવે રાખે.
હા
તમે એકવાર પીવો ને તો મજા જ આવે.
હા, એક નંબર. હા, પોલીસ ચોકી આપડી.
પોલીસ ચોકે પકડી જાય. શિવમ ઇડલી બધા છે, શિવમ ઇડલી
હા હા હા, શિવમ ને અહીંયા બાજુમાં ખોલર છે ને અહીંયા શિવમ.
ઇડલી.
વેલા આવી જવાનો, નકર વારો નો આવે. અત્યારે બહુ નામ લેવા શ્રાવણ મહિનો હાલે.
હાલો તો મિત્રો, હવે આવી ગયા છે આપણે અહીંયા આર્યા મોલમાં, સ્ટાઇલ યુનિયનમાં કપડા બપડા જોવા થોડું. આર્યા રોડ છે ને આ ક્રોમામાં કઈક કઈ હાલે છે ભાઈ, ગીત બીત વાગે છે ક્રોમામાં.
જોવા.
ઇન્ડિપેન્ડન્સ ડે સેલ છે. અંદર જઈને બતાવીએ કેવું કલેક્શન છે અને કેવા કપડા છે. અમારે જોવા હતા થોડાક નવા નવા, અહીંયા નવું ખુલ્લું છે તો જોઈ લઈ કેવું કલેક્શન છે. એકવાર આવી ગયો હું ફરીથી, આને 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 નહોતું જોયું એટલે આને લઈને આવ્યો હું, બરોબર ને? ચાલ ગેટ ખુલી ગયો હે. આ એરિયો લેડીઝ કલેક્શન છે, આખું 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 લેડીઝનું જોઈ લ્યો.
અચ્છા.
તો લેવું હોય લેડીઝ માટે? હે નહીં લેવું કેમ? તો જેન્ટ્સ જેન્ટ્સ મેન હો, ઓનલી ફોર મેન માટે લેવા જઈએ અમે. ઉપર છે જો સીડી, અહીંયા સીડીમાં ઉપર ચડી જઈએ એટલે મેનનું આવશે. જોઈ લ્યો, આ જાડીયો, આ બીજો જાડીયો, બે હરખા ભેગા થઈ ગયા. આવી ગયો છે મેનનું આવે છે. આપણે દેખાણા, આપણે દેખાણા. આવી ગયો, આવી ગયું, આવ્યું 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 આવ્યું. આ ખુશ થાય છે, ખુશ થાય છે ધીરે ધીરે.
ધીરે ધીરે ખુશ થઈ ગયો. એને લેવાના છે એટલે ટી શર્ટ હો હમણાં.
ના ભાઈ, જો આયા અત્યારે પછી લેવાના હોય તો લઈ લે.
એટલે ખાલી જોવા આવ્યા છે એમ, લેવાના પછી લેવાના હોય ને એટલે તે જોઈ જાય કેવા છે. જોઈ લો શર્ટ ને બટન છે એમાં, લેંઘા ટી શર્ટ આવા રીતનો શર્ટ છે, આ રીતનો શર્ટ છે. શર્ટ બટ આ ટી શર્ટ જો એરિયા જોઈ લો, અહીંયા બધા લેશે ધીરે ધીરે. છો બધી પબ્લિક તો છે હો ઘણી બધી. સારો હાલે તો સારો છે, પબ્લિક તો છે જો બધી લેશે. આ છોકરાઓના સડ્ડા આવ્યા જો. અરે સડ્ડા પહેર,
ના,
ચડ્ડો પહેર તો એટલે સારો લાગે. આને ચડ્ડો પહેરાવો જો હો. ચડ્ડા લેંઘા જો આવી ચડ્ડો ચડ્ડો.
ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
બોલ બોલ હું.
ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
ચડ્ડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
હા, ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ હો ભાઈ.
હું કઈક હતું
એટલે જીમનો સામાન, જીમનો સામાન બી છે. જીમ માટે જેને લેવું હોય એ બધું ઠેલા બેલા ઠેલા છે, ટી શર્ટ છે, ચડ્ડા છે, લેંઘા છે, બધી જ વસ્તુ છે જીમની હો.
જવાનું છે,
લેવું હોય તો આવજો, જોઈ લો, મજા આવે એવું છે અહીંયા.
મજા આવે એવું.
અહીંયા થોડું કિડ્સ સેક્શન છે આ બાજુ, આ બાજુ મેન સેક્શન છે, નીચે છે લેડીઝ સેક્શન. આ રીતનું છે. જબ્બાઈ છે જો અહીંયા, જબ્બો લે જબ્બો. તાર ભાઈ લગ્નમાં પહેરવો હોય તો રાખતો આમ. હા હા, એ એટલે તો ભાઈ લગ્નમાં પહેરવો હોય તો.
લેવું હજી વાર
એટલે આ બીજો પહેર, બીજો રાખ, બીજો રાખ. હા હા હા, સારો લાગે.
લાગે ને નવરાત્રી.
નવરાત્રી આવે, નવરાત્રી માટે જેને જબ્બા લેવા હોય એની માટે છે અહીંયા. ઉપર હું ટ્રાય કરું, પકડતો. કેમ
એક નંબર રેડી જોઈ ને પ્રમોશન આપી દે, મજા આવી.
પ્રમોશન આપી દે, મજા આવી જાવ. પ્રમોશન કરી દઈએ આપણે. કોટી બોટી છે જો અહીંયા, કોટી કુર્તા બધી જ વસ્તુ અહીંયા. કિડ્સ, આ કિડ્સ છે. તું કિડ્સ છો તો યંગ, આપણો યંગ મેન છે, યંગ મેન, બિઝનેસ મેન.
નહીં,
આમાંથી બે ટી શર્ટ પકડ્યા હતા, ટ્રાયલ કરવા ગયા તો ટ્રાયલમાં તો એટલી લાંબી લાઈન એટલી છે ને કે પાછો મૂકી દીધા.
ભીડ જ એટલી છે, મેળ જ નહીં આવે.
પાછી ટી શર્ટ નથી ટ્રાય કરવા આવી ગયા અમે.
तुमसे ना हो पाएगा।
એટલે હા હા, એ વાળ બાળ કપાઈને રેડી થઈ ગયો ચકાચક. શર્ટ બટનું કલેક્શન સારું છે. તમે બેસણામાં પહેરો હોય વ્હાઈટ શર્ટ તો વ્હાઈટ શર્ટ છે આખી બાઈનો, બરોબર?
બરોબર.
બેસણામાં તમારે પહેરો વ્હાઈટ શર્ટ તો અહીંયા પડે.
હું શીખી જાય આમ ઓલો તો હોય ને તો જો આઈડિયો
અને આમ જો ટૂંકી બાઈનો છે, જે ટૂંકી બાઈના પહેરતા હોય એને ટૂંકી બાઈનો બેસણામાં પહેરવા, અને આખી બાઈનો પહેરતા હોય આખી બાઈનો. તારે તું કયો પહેરશો? કયો પહેરે?
આપણે જે હોય આપણે પહેરના
ટૂંકી બાઈનો, આખી બાઈનો? એટલે હા, કે જે હોય બધું હાલે. ટી શર્ટ હાલે, ટી શર્ટ ખાલી વ્હાઈટ હોવું જોઈએ, મતલબમાં વ્હાઈટ હોવું જોઈએ. હા ભાઈ, પહેરી લીધા છે કપડાઓ, એવી લાગશો ભાઈ તું.
તમારી ભલી થાય તમારી.
મિત્રો, આપણા હાથમાં આવી ગઈ છે ટોપી, કેપ પહેરતો લે. હા, ટોપી હો, પણ બીજી પહેર, બીજી પહેર, લીલી લીલા કલરની. આમ ઉપર જો થોડુંક. હા, રેડી રેડી, કમ્પ્લીટ. મિલિટરી ઉપર, મિલિટરી મિલિટરી લઈ લે, પડી ગઈ. એટલે ન્યા ક્યાં નાખશું? હું કાઢું છું ને અહીંથી કાઢ ને. હા, મિલિટરી હો કાયદેસર. આર્મીમાં Join થઈ ગયો આર્યો, આર્મીમાં Join થઈ ગયો આર્યો, આર્મીમાં.
ટોપી પહેરવા દે.
લાવે હું Join થઈ જાઉં. એટલે હું Join થઈ ગયો આર્મીમાં, બે Join થઈ ગયા આર્મીમાં. હવે દેશની સેવા કરી. પાછી મૂકી દઈએ. હાલો, અલા પડે છે, અલા પકડની બધું હેઠું આવ્યું આમાં તો પાછી પડી. પાડમ પાડ ટોપી ત્યાં છે. લાવે
ચલો.
ચલો ભાઈ જઈએ, બહુ વધારે થઈ ગયું. વોશરૂમની છે હો. ચાલુ કર્યું મશીન, ચાલુ કર્યું. કે ચાલુ કે લા નો આવડ્યું આને. નો થયું, નો થયું, પોપટ થઈ ગયું. હાલો મિત્રો, નીકળી ગયા હવે પાછી સીડીમાં. પગ સાફ કરવું હોય તો અહીંયા રૂછું આપેલું છે, બ્રશ જોઈ લો. આ રીતના ચંપલ, બૂટ, પગ બધું સાફ થઈ જાય. કાંઈ લીધું નહીં, એમને માટે મારવા જ આવ્યા હતા. થોડું કલેક્શન જોવું હતું, કપડાં બપડા, પ્રાઇસ એટલે આવ્યા હતા. તો પાછો જાય કરે. તો આને કહેવાય ફરજ હો. પગ ભાંગ્યો છે તોય કામ કરવાનું. વાહ.
કામમાં તો આટો મારવાનું હોય, ક્યાં વજન ઉપાડવો પડે?
તો ભાઈ કામ તો કરવું ને, પગ લઈને તો હાલવું કે નહીં?
વજન તો એ બે ગયા લે પાછો જોઈ લે,
ને આ ભાઈ ગાર્ડનમાં લઈને આવ્યો છે, હું કરવા લાવ્યો મને નહીં ખબર, પણ લાવ્યો છે આપણને કંઈક કરવા.
હમણાં ખબર પડી જાય ને ભાઈ.
હમણાં ખબર પડી જાય. તો જોઈ લે, આ ગાર્ડન છે નિકોલનું તળાવ વાળું ગાર્ડન હો.
મોટા વહીવટો ખૂટતા નથી.
હાલ તો તળાવ બતાવી. તો આ છે નિકોલનું તળાવ હો, મોટું હેવી લેવલ. આમાં એક જણો ડૂબી હોતો ગયો, બે જણા. કેટલા જણા?
બે એક બારો આવી ગયો ને
એક બાર આવી ગયો. હવે આજો આજો, આવું બધું છે આમાં તળાવ. એટલે પછી ડૂબી જ જાય ને, અખતરા કરવા જાય એટલે ડૂબી જાય. હું કેવું અહીંયા હું છે અહીંયા કરી જવાય એવું છે, એટલે આવું થોડું હાલે, અહીંયા કરી જવાય એવું. જોઈ જવા કરી ન જતો
આપણો પગ જ એવડે.
પગ જ એવડા કે ન કરી બોલો.
ગાર્ડનમાં ભાઈ, ગાર્ડનમાં તો
અરે હાલો ગાર્ડનમાં. મિત્રો, આપને આપણી લાઈન નો માળા મળી ગયો આજે, જોઈ લ્યો. શરદભાઈ બ્લોગ.
કેમ છે બધાને? મારી ચેનલમાં સબસ્ક્રાઇબ કરો અને ઉર્મિતભાઈને અનફોલો મારો.
ગજબ બેઇજ્જતી હૈ.
અલા યાર, આવી યાર ઇજ્જત આવ.
ના ના ભાઈ, ઉર્મિતભાઈને ફોલો કરો, શેર કરો, એના video ને આગળ વધારો, સબસ્ક્રાઇબ કરી દો ભાઈ ઉર્મિતભાઈને.
સબસ્ક્રાઇબ કરો. આ ભાઈની ચેનલની લિંક નીચે નાખી દે અને અહીંયા ક્યાંક આવતી હશે, બરોબર?
ક્યાં આવતી હશે ભાઈ?
અહીંયા ઉપર, બરોબર?
ઉપર આવે?
આવે આવે, અત્યારે ન દેખાય, હું નાખી દે ને, બરોબર?
અત્યારે તો નહીં દેખાતી. એવું છે,
એમાં ક્લિક કરીને તમે સબસ્ક્રાઈબ કરી દેજો શરદભાઈ બ્લોગને.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
ઓકે, તારું શું કેવું?
સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરી દેજો,
બીજું કાંઈ?
હા, એનું એકનું એક જ હોય, સબસ્ક્રાઇબ ફોલો કરો, નવું
આનો એકનો એક જ હોય
લાઈક કરો, શેર કરો,
કોઈ નહીં. લ્યો, એટલું લાવો નવું, બાકી બીજું કઈ હોય નહીં આનામાં.
બસ. બીજું તારું શું કેવું હોય?
Like, share, subscribe,
subscribe
બધા એ જ કહેવાનું, કાંઈક નવું
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ
તો બોલ યાર.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ બોલ.
subscribe.
Subscribe.
હા, આવડી ગયું.
અને એવું નહીં બોલવાનું, આવું લાઈક કરો, ફોલો કરો.
આને મોડું થાય છે એટલે ઉતાવળ રાખવી પડે એમ છે.
મોઢું મારે થાય છે મારો ફોન આવી ગયો ને ઘરે તો હું,
તારે થાય છે
ચલો ગાઈસ, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.
તો okay.
Bye bye, bye bye.
આર્યો સે જીમનો માણસ ને પાછો એને ગાડીમાં આવવું છે, હાલીને જ જાય. ઘર અહીંયા જ છે, આટલે જ ઘર છે, પણ આ ભાઈના જ્યાં હાલીને નથી જવું.
બટ ટાઈમ પૂરો થઈ ગયો જીમ, હવે પૂરું કરી દીધું ને જીમ આજે.
ક્યાં ક્યાં ટાઈમ પૂરો થઈ ગયો? હવે તો ઘર અહીંયા જ છે, ઘર અહીંયા બે ડગલા એટલે ઘર આવી જાય. પછી કે ગાડી મૂકી જા મને ગેટે. વાહ, હાલીને જવા, હાલીને જવા, પેટ ફાંદો ઓછો થાય.
ગેટે ઉતારે હાલવાનો હાલવાનો ઓછો થઈ ગયો
જો ઓલો હાલે, જો ઈ હાલે હો ભાઈ, દરરોજ જો એ કામ બામ કરે હો તો હાલીને જ જાય, ગમે ના જાય હાલીને જ જાય.
હાલીને જ જવાય.
ભાઈ. હું નો હાલું,
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હારશું માણા ગાડી જ જોઈએ બોલ, પ્રાઇવેટ મોટા માણા રહ્યા ને.
મોટો માળો નથી હું.
હા, તો કેવો માણો છો? માણો ઘરે જઈએ સીધા, એ આપણે મૂકીને સીધો ઘરે વહી જાય, બરોબર? તો મિત્રો, આજ માટે એટલું જ છે. જો વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.